નમસ્તે ખેડૂત મિત્રો, જમીન બચાવો, ઉત્પાદન વધારો અને જીવન બચાવો અને organiccarbon અપનાવો એવા ધ્યેય સાથે આજે ફરી પાછો હું હાજર થયો છું આપણી Glow Green Biotech Result ચેનલમાં અને મારું નામ છે વિશાલ રાજપરા. આપણે ડુંગળીના પાકમાં સમસ્યાનું સમાધાન લઈને આવ્યા છીએ, તો ચાલો આપણે ખેડૂત મિત્રને આપણે મળશું. સાથે ખેડૂત આવી ગયા છે. તમારું નામ કહેશો?
મારું નામ ખોરજિયા રિયાઝ હુસેન છે. ગામ અમરસર છે, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
તમે કેટલા વર્ષથી આ ખેતરમાં ડુંગળીનું ખેતી કરો છો?
અઢાર વર્ષથી કરતા આવી.
કે આમાં ડુંગળી આપણે ક્યારે વાવેતર કરેલું છે?
નવમા મહિનામાં એન્ડમાં કરેલું.
ડુંગળીના પાકમાં તમને અત્યાર સુધી સમસ્યાઓ શું શું આવતી હતી?
એક સુકારાનો પ્રોબ્લેમ રહેતો હતો, લાઇટિંગનો કેવરાવતો હતો, એક સાઇઝનો કેવરાવતો હતો, એક ખેંચવામાં કેવરાવતી હતી.
હા, આ સમસ્યાનું સમાધાન તમે કેવી રીતે તમને મળ્યું?
આપણે નેજામભાઈ દેવરીવાળા મહિલા, એને કીધું કે આપણો કેલબો પાવ રો liquid,
નિઝામ glow liquid tonic, આ
એ પાવાથી આ રિઝલ્ટ મળ્યું.
આ રિઝલ્ટ તમને મળેલું છે ગ્લો લિક્વિડ ટોનિકથી. અને ગ્લો લિક્વિડ ટોનિક તમે અત્યાર સુધી કેટલી વખત આ આપેલું છે ડુંગળીમાં?
બે વખત આપેલું છે, પાંચ પાંચ લીટર આપેલું છે, પાંચ પાંચ લીટર આપેલું છે.
બે વખત, એક વીઘે પાંચ લીટર, વીઘે પાંચ લીટર પિયતમાં આપ્યું છે. અને ઉપરથી પછી કાંઈ સ્પ્રે લીધા છે કાંઈ?
નિજામભાઈએ સ્પ્રે આપ્યા હતા, એ છંટકાવ કર્યા હતા.
હા, તો એ પ્રીમિયમ સ્પ્રેના પણ તમે છંટકાવ કરેલા છે.
હા,
ગ્લો પ્રીમિયમ સ્પ્રે જે અમારો ઉપરથી છંટકાવ કરવાનો આવે છે, એમના સ્પ્રે આપણે કેટલા લીધેલા છે આ ડુંગળીમાં?
એમાં ચાર ચાર સ્પ્રે લીધેલા હતા.
ચાર સ્પ્રે. અને કેટલા કેટલા દિવસના અંતરે લીધેલા છે આપણે?
આપણે સોયપી અને
અઢી અઢી મહિના થયા માનો ને.
અઢી મહિના થયા
આજે તારીખ આઠ બાર બે હજાર ચોવીસ, એટલે માનો નવમા મહિનાની એન્ડમાં, એટલે અઢી મહિના જેવું થયું છે આપણે, બરોબર? તો ચાર વખત સ્પ્રે લીધા છે અને બે વખત આપણે નીચેથી લિક્વિડ આપેલું છે, બરોબર ને?
લિક્વિડ આપેલું છે.
અને આ સિવાયનું બીજું કાંઈ તમારે રાસાયણિક સપોર્ટ લેવો પડ્યો તો?
ના, જરાય નહીં, કાંઈ લીધું જ નથી આમાં, કાંઈ છંટકાવ નથી કરેલું,
કાંઈ રાસાયણિક છંટકાવ નીચેથી કોઈ ખાતર આપેલા જ નથી પિયતમાં?
ખાતર આપેલ જ નથી.
તો ખેડૂત મિત્રો, જે અમારા ખેડૂત મિત્ર છે એમને નીચેથી કાંઈ કોઈ પણ જાતનું રાસાયણિક પિયતમાં આપેલું નથી, ફક્ત ગ્લો લિક્વિડ ટોનિક પિયતમાં આપેલું છે અને માથેથી ફક્ત ચાર વખત સ્પ્રે લીધેલા છે. આ ખેતરમાં કઈ ડુંગળીની જાત વાવેલી છે?
આ નાસિક વાવેલી છે, નાસિક
નાસિક લાલ. અને આ કેટલા વીઘાનું આપણું વાવેતર છે અત્યારે? જે
ત્રણ વીઘાનું વાવેતર છે,
ત્રણ વીઘાનું વાવેતર છે, એમાં અત્યારે જે આ આપણે જે આ ડુંગળીમાં જે પાયેલું છે એ કેટલા વીઘા છે
એ દોઢ વીઘાનું વાવેતર છે,
અને જે નથી પાયું એ કેટલા વીઘા છે?
અડધા વીઘાનું.
એ અડધા વીઘાનું છે. તો મને બતાડશો કે જેમાં નથી પાયું એમાં ડુંગળીની સાઈઝ મને ઉપાડીને બતાડશો તમે?
કાંઈ વાંધો બતાવે,
તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈ, મને બતાડો ને જે નથી પાયું એમાં.
કાંઈ વાંધો
આપણે આમાં નથી પાયું ને?
આમાં નથી ભાઈ સાહેબ.
આમાં નથી પાયું.
આપણે બતાડી ખેડૂત મિત્રોને કે જે નથી પાયું એ ડુંગળીની તમે સાઈઝ જોઈ શકો છો. અને રિયાઝભાઈ, આપણે જે પાયેલું છે એ આપણા ખેડૂત દર્શકોને આપણે બતાડી.
કાંઈ વાંધો.
તો આને અહીં મૂકી દો તમે, બસ. હવે કઈ જગ્યાએ? આ સાઈડ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, આ મારા હાથમાં જે નથી અમારું ગ્લો લિક્વિડ ટોનિક અને અમારો ગ્લો પ્રીમિયમ સ્પ્રે નથી છંટકાવ થયેલો અને બે એક જ દિવસની છે ડુંગળી, તો આપ એની સાઇઝ જોઈ શકો છો ડુંગળીની. અને એની જે ગાંજો છે, જે તમે ગાંજો પણ જોઈ શકો છો એમનો, બરોબર? તો ખેડૂત મિત્રો, આ અમારું ગ્લો લિક્વિડ ટોનિકનું જે રિઝલ્ટ છે આજે અમે તમારી સમક્ષ બતાડ્યું છે. તમને અમારું લિક્વિડ વાપરવાથી અને સ્પ્રે કરવાથી તમને સંતોષ થયો ને?
સંતોષ થયો છે.
અચ્છા, હવે આપણા ખેડૂત મિત્રોને એ કહો કે આનું ઉત્પાદન વીઘે કેટલું નીકળશે ડુંગળીનું?
ચારસોની આશા હે વીઘે.
ચારસોની આશા છે. અને અત્યાર સુધી જે તમે ખેતી કરી આમાં ડુંગળીની આટલા વર્ષોથી, પાછલા વર્ષોમાં, તો આટલું ઉત્પાદન મળેલું ક્યારે?
ના, ક્યારે નહીં મળે.
આવશે એવું લાગે છે તમને?
આગળ આવશે.
આ આ વર્ષે આવશે. અચ્છા, અને જે માની લો કે તમે આ લિક્વિડ નહોતા વાપરતા ત્યારે તમને ડુંગળીનું કેટલું અંદાજે ઉત્પાદન આવતું એમ?
ત્રણસો ત્રણસો ની આસપાસ.
ત્રણસોની આજુબાજુ આવતું. તો ખેડૂત મિત્રો, લિક્વિડ ટોનિક અમારું અને અમારો પ્રીમિયમ સ્પ્રે વાપરવાથી રિયાઝભાઈને પૂરતો સંતોષ થયો છે. રિયાઝભાઈ, ખેડૂતોને તમારી ભલામણ શું છે?
મિત્રો, આ પાવ સો એ સો ટકા રિઝલ્ટ છે. બધાયમાં પાવ, બધાયમાં રાહત મળે છે.
રિયાઝભાઈ, તમે અમારું જે ખાતર વાપર્યું અને તમને પૂરેપૂરો સંતોષ થયો, તો હવે અમારા જે બીજા ખેડૂત મિત્રો છે એ તમારી પાસે માહિતી માગવા માગતા હોય વધારાની, તો તમે તમારો મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને આપશો?
હા. હા, બાણું છ ઓગણસાઠ નેવ ચાર નેવ્યાસી.
તો આપો. તમે અમારા ખેડૂત મિત્રોને એ કહો કે તમે આ ખાતરની માહિતી અને ખાતર ક્યાંથી મળ્યું હતું?
નિજામભાઈ પાસેથી મળ્યું હતું ખાતર.
તમારો નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે બેતાલીસ બાર જીરો ઇઠોતેર. મારું ગામ છે રાતીદેવરી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
તો ખેડૂત મિત્રો, આપ વાંકાનેર તાલુકાના ખેડૂત હોય તો નિઝામુદ્દીનભાઈનો અચૂક કોન્ટેક કરશો. તો આ ખાતરની અંદર ઓર્ગેનિક જૈવિક કાર્બન આવે છે. આ ખાતરથી છોડનું ન્યુટ્રિશન મેનેજમેન્ટ થાય છે આખે આખું, એટલે આજે ખેડૂતને સંતોષકારક રિઝલ્ટ મળે છે અને બીજા વધારાના ખર્ચ કરવા નથી પડતા. રિયાઝભાઈ, તમે અમને અત્યારે જે આટલો સમય આવી સિઝનમાં ફાળવો તે બદલ હું તમારો ધન્યવાદ કરું છું. જે ખેડૂત મિત્રો અત્યારે મારી આ ચેનલ જોવે છે, જેને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકોન દબાવી દેજો અને વધુમાં વધુ શેર કરશો, જેથી બીજા ખેડૂતનું આપણે સારું કરી શકીએ. જો તમને કાંઈ ખેતીની સમસ્યાના પ્રશ્નો હોય તો અમારા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે મોકલશો, જેથી અમે તમને જવાબ આપશું.